હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા. મારી ઓળખી જો કા ખબર બાબા કોઈ પૂછ્યાની પડતી નહીં, વાળવાનું વાળવાનું બધું મેળીને આવી જઈએ. મારી ઓળખી આ બધું ઉડી ઉડી રમ જાય. હવે કરવાનું હોય ને, હા નાકમાં પીઆઈ જાય. હે કશું નહીં, કશું નહીં.
શું કરો? આ કચરો વાળો નાહી દીધી મને પાડી.
વાહ વાળું લે, તો આજનો દાડો વાળું ખાલી.
ના યાર, મને લાગે કોક તમે નાખી એટલે કોક કરતા હતા યાર.
એટલે કશું નથી કરતો યાર.
તાર તો એમને નાહી દીધું.
લે આ તો કોમ કરતો તો આજનો દાડો ઉછી જી ખેતરમાં.
બરોબર, તે આમ હતા.
હે આજ હોય ને આપડે
એ તો જુઓ જ ને, તમારે જુઓ ને મારે જુઓ.
બાકી કોઈ દાડો ગુલામી નહીં કરતો. ગુલામી તો એક બાજુ રહી, પણ ડોશી એમ કે ને કે પાણી પીવાનું ભરવાનું, હાઈડ હાઈડ આમ અને આવે હાઈડ હાઈડ એવું કરવાનું.
હા, તો ડોશીમાં જોઈ જાય અત્યારે તમારા વાટ સા લેવા એટલે આવીને નહીં હું વાટવા જાય કયો.
ચાલ લેવા ઓમ કરી ઓમ
એ તો ગાડી હારું હળો,
બરોબર, કોઈ કહેતો નહીં પાછું ગમમાં.
મારે હું લેવા કેવું પડે? આ તો તમારી વાત સાચી.
આ તો હું ખબર હે? ખાવા મળે ને એટલે એ તો આજનો દાડો, કાલ તો કમ્પ્લીટ બિંદાસ પડી જવાનું.
ના, એ તો સાચું, એ તો પડી રહેવાનું જ હોય.
હે દા હે આ ઈકડા પગ કોઈ દેખાય નહીં એવું કરવાનું, ને તો પગ કોઈ ભાઈ નહીં કે મેઠો વાળો.
હારું હારું હો. હા,
હાય ચો હલે
ઉવા બેટા બા,
હું કરવા આવ્યો એકન તું?
કોની હું તો આમ ઓટો મારવા આવ્યો હતો. અને આ
વાયકન તો તારા બાપાનું તે વાયકન આવી જાય તું.
હવે ચમ મારતા હતા?
વાર તો નહીં લે. આ ઠેલી લટકાવજો તો ભાઈ પડી ગયું કરવા લટકાઈ ગયો.
આ બૈરાની ગુલામી કરા મેઠા ભાઈ. અરે ર
એટલે કોઈ દે એક તો જો ને હમણાં બીજો આવે તું કોઈક નવું કરે નહીં.
એ બૈરાની ગુલામી, અરે ર મા કાકા તો ગદ્દી ખાલી આ ક્યાં બેઠા બેઠા ખાલી એમ કે હે લોટો પાણી ભરતા આય તો હાલો એમ કે જા પેલું આમ કરી આય તો કરા. અને તમે તો સમજતા આ તું કે મારા તમને તો અરે તું કે મારા
જોઈએ તારો કાકો ભાઈ ક્યાં તારી રિયલની વાત કરું હોય ક્યાં જો બટા, હજી તમે પૈણ્યા નહીં બરોબર? હું પૈણ્યો એટલે આ વચમાં વાવું રોજ નહીં કરો એ રીતના ખબર વાળીએ નહીં ને આ નામ બરોબર
હું ના મારે ધોકો લેવાનો.
ખાવાનું લે. તો નમણ્યો નમણ્યો રે ને એનો હારો છો ગરીબ, એ હારો કે હારો રે તમે કશું નહીં બોલે એવું. હા નકા જો મારે જેવું હોય ને હા હારો માથા પડે ને તો રમણીયો આમ કરે મને ખાવાનું નહીં આવી ગયું, મને ખાવાનું નહીં.
હું એવું કરા જ તમે તમાર માય કાંગડાના આ બૈરાના માર ખાય હ અને માર ખાઈ ખાઈ તો કોમ કર.
હું લે આમ તો યાર કરું લે રોજ રોજ પેલા યાર નહીં યાર, હવે વાંચી યાર
રોજ રોજ હું રાતે વાળી આકડું તાન તયા બધું કળમ ભૂત ચાલતું હોય, વાહન આમ ખખડતા ને આમ ખખડતા હોય.
તું જોવાની ને પછી કરવા ખોટી વાતો કરી રહેવા છે કોઈ.
ના ગધિયા, પેલા બધાને કહી દેવું જો, મા કાકાને નહીં ખબર, મા કાકાને કેવું હોય. પછી પેલા એમને કેવું જો, ગફુર ભાને કેવું, ચપુર ભાને કેવું, બધાને કેવું.
ચકુડો ફફુડો જતી લઈને આવ્યો, કોક નાચું કરાવ છે લાગો. ઉપર ઉપર તું જા.
તો મને પોચ હા વાપરો જો, મને 5 રૂપિયા વાપરવાનો ને હું તો કહી દઈએ.
એક મારી જોડે આવ્યો ને પછી બે તો મેં મોડા ગયા તા બાવી નીકળાવી દીધા.
સારું આલજો ને, હું તો બધાને કહી દઈએ.
કોઈ કહેતો નહીં.
હારું હું નહીં કહું.
આ તો આજને દાડો કામ કરવું. મારું ઓછું છોકરા આવે, મારું ઓછું તો કોઈ કે નહીં ને તો સારું રે, ને બાકી આ તો મેઠાની પથારી ફરી જાય નહીં વાળું. હવે તો હવે આમ જ આટલા ને આટલામાં જ રખડવું હોય.
હા, આ ડોશી મારી ઓળખી શીખર શું કરવા બેઠી ખબર જ પડતી નહીં. આખો દાવ લગી કોમ ના કરીએ તો માર તો શીખર આબરૂ ના ધગડા કરીને મેલા હેરીએ તને.
રામા ભાવ શું કરો હો?
હા,
શું કરો હો?
કશું નહીં લે આ છોકરા કેવું પડ્યું હોય.
તે વારો તમ
તાર માને જોયે તા એની બાદ આયા તા?
ના
એટલે તારી મારી ઓછી બાદ જઈ છે, મને હોય બિહારીને જઈ હ.
ને તમે તો હાલ હાવેલો નતો હાથમાં.
ચોકણ હાવેન્ડો હતો. એટલે આવા હાવેન્ડો હું હતો શું યાર, શું વાત કરી? આ તો હોય
આપા એને આ બધું વારેલું તો હ.
તાર બા આયા તા લે, હમણાં હોય વાડી ગયો.
હું કદી નહીં વાર્તા જોયા, તમને વાર્તા જોયા બે.
એટલે કનો છોકરો હારે મારો છે? એટલે ગફુરનો નહીં, ગફુરનો નહીં ને?
હવે હા
ઓ તારી મારો છે જબઈ ના જેવો વધ્યો હ.
હા,
શી બાત જઈ તું?
હું તો આ ખેતરમાં કહું.
હા તો જા, તાર માના મેલજે અને વાત કહું, કોઈ કહેતો નહીં પાછો. શું કીધું?
હા હા,
આ નતો એવું કોમ તો નતો કરતો, પણ આ તો તને એવું લાગતું હોય કે કદાચ રમણ ભા કોમ વાળતો નહીં, હું કદી જિંદગીમાં ના વાળું યાર.
પણ તમે વાર્તા મેં જોયો ને તમે નાહી દીધો આવેલો.
એટલે હવે રૂપિયો હા ખુલ્લો નહીં, ઓના છોકરાને ફોફલાવો છે જ. વાત કહું, તું વર્તી બે નાખી એટલે મારજો રૂપિયો લેતો જાજે.
હા, રૂપિયો કરો લો, હું તો 20 રૂપિયા લેવાનો.
હું મારો ઓળખ્યો એના બાપ જોવો છો કારવે 20 રૂપિયા ના હોય લે, આવી મુખરાઈને ચોય લાવવાના.
તો હું તો મેઠા પાન કહી દે.
ઓ તારી વાણો વાણો શું કરું મારે લે હવે. હા હેડ, વર્તી બે 20 રૂપિયા લઈ જાઓ. હો, શું કીધું?
હા હો, સારું.
હાશ, મારું ઓળખ્યું બેઠું બેઠો દેખાતો નહીં ને, નકર ઉપાધિ કરશે મારું ઓળખ્યું. કઈ ના દે થારું, વર્તી બે ગમે તે થઈ જાય, 20 રૂપિયા તો આલવા જ પડશે વાના. એટલે ખોંજી ખોંજી વાળી દેવા દે, ડોશીને આવતા આવતા નકર એક કોરા ડોશી કૂટી નાખશે, પછી ધોકો લઈને ફરી વળશે તો બાપા ખાટલા હેન્ડ કરી નાખશે. હા હા, મસ્ત વાળી નાખ્યું હો. મને હું પછી તું મને મારું કૂતરું થઈને મને પછી ખબર પડે કે નહીં પડતી?
શું કરો તમે ભા?
કશું નહીં, હું કરું યાર. હા ઉભો.
આ તો જ્યાં તમે વાત
કોણ કે હલે આ મારા ઓળશી તું એ જોયા છો કે જોયા?
અમે જોયા આ આમ વાતા તો કૂતરા કે ઓમ જાગો તો ઓમ વાતા આ બધું વારેલું.
વારતો નતો, વારતો નતો. આ હવેંડાની વાત કરી, હાથમાં હતો એ ને પેલું કૂતરું રોજ વાય રોટલા ખાય હ,
હા તો ધોકો નહીં,
પણ જે હાથમાં આવી ડાયરેક્ટ દેવાની કોશિશ કરતો હતો પણ નાહી ગયું તું એમ જ.
આ બધું વારેલું તમે.
લે આ મારા ઓળશી શીખે સોહી આવા સોહી આવા. અરે આબરૂના હે કરી મેલવાના. હા, અરે જો મેઠિયાને કહી દીધું તો મારી ઉપાધિ આવશે. જો અને મેઠિયાને પેલો અરે બીજો ચિયો પેલો હારો ડોહો બેરીયો શિખર કેવું નામ કીધું, જો એને કહી દીધું ઉપાધિ લાવશે. અને હું હલ્યા હું તારે ક્યાં નતું?
આ બે તમે વાતા હતા
એટલે તોય ઓમનો તોય પાછો કે વાળતા હતા કઈ કોણ કે તને વાળવાનું? તું બુડા હું આવો ગપ્પા મારી ક્યાંક ના આબરૂના ધજાગરા કરીને મેલે તું.
તો 100 રૂપિયા આલો તો હું કોઈને નહીં કહું.
ઓ તારી આ જો કે આ ટેન્શન જેવડા ને શું કરું હમણાં મારું તો મારા ઓળશે હમણાં જઈને કહી દે. કેટલા રૂપિયા?
100 રૂપિયા
એ હે આ તારો આ સાપરમ ચેવા સાપરમ રહું તું 100 રૂપિયા માગી તને શરમ આવે?
તો હું બધાને કહી દઈશ ગામમાં.
ઓ તારી આ જો કે કોક કરવું પડશે. ડોશી તારું બેટ જાય તારું. આ ડોશીને શું કરવું મારે? ડોશી ડોશી હવે ઓના જોડે મારે કોક. તું એમ કર, તું તો જઈશ એટલામાં જઈ ને. હા
ના હું તો ગામમાં જાઉં.
તો ઓનું શું કરવાનું? લે આ મોબાઈલ લે, લે મોબાઈલ લે, લઈ જા મોબાઈલ લઈ જા, જા વાત કહું જોઈને પછી પાછું આલી જાજે મને.
એ હા.
શું કીધું? જા ફટાફટ. અને વાહ વાહ ડોશીને શું કરવું કે મારે? હા જા, જોયા વગર જા, તું મોબાઈલ પાતો નહીં તારા ભાનો. હા જા જા જા. શું કરવું
હા હા, હું કરું હું કરું? હા પેલી ઈ ના આખો દાડો કોમ કરાય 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 કરાય, હું કરવાનું? હે કશું નહીં. હા મજા મજા. એ બી તો કોઈ નતો કહેતો. હા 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 રમણ જો આવો ભલે.
શું કરો?
હા હું નો ફોન આવ્યો તો વાતો કરતો હતો.
હા હું હંગાત વાતો.
જાને યાર,
ઓ તારી તમારે તો જબરું હે લ્યા. હા હું હંગાત વાતો કરો તમે.
યાર તો કોણ કીધું?
વાતો ચેવી કરતા હતા કોક મને સંભળાણું હાલ
શું કહેતું
કે આખો દાડો કોમ બતાવે હ.
બીજો ભાઈ કોમ તો આ એક જ આજે જ કરું ને કોમ તો કરું
ના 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 ના, રોજ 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 ડોહી કોમ બતાવતી છે.
કશું નહીં યાર.
ગપ્પા ના મારશો, સાચું કયો.
એટલે વચન ભોતો ને ભો ફોન આવ્યો ને તે કહો હા હા બોલો બોલો એમ કહું.
અને હાવેંડી જેવું હાથમાં હતું ને કોક,
લે આ છોકરો હતો યાર, ભલા મને અહીંયા આવી નહીં આવી નહીં કરો.
ગપ્પા ના મારશો. સારું હેડો ઉભા રહો, તમે સાચું જ બોલો ને.
હા
લે હેડો મારા હંગાત હેડો આપણા ક્ષેત્રમાં ફરવા. કોમ અબી હાલ ખબર કે ડોશી આઈને કોણ પટો કાઢે જ નહીં
યોજી મને આવો તો બે પોતા મેરા બે.
મેલશે તો બિયાવ છો એમ કેવું કરતા ડોશી.
તમે એક બે હતા કોઈ દાડો?
હું આપણે તો કદી નહીં જિંદગીમાં કોઈ દાડો કોમ હાથમાં આમ કોમ બતાવો એક તોલ ભેગી હેઠી નાખવાની. શું
મજામાં હજુ મજા જો મારે કેમ આવું છે તાન?
અત્યારે તમે મોટે ચડાયા પેલથી
અમારે તો હારો માથાને ફરેલો.
માથાના ફરેલા છે. લે હેડો હેડો મારા અંગાત હેડો, પછી વાત અમે ડૂસી તો હું સમજાઈ દઈએ. હેડો
હારો હારો.
આ મારું ઓછું આ ફોન ભેગું કરવું એવો કંટાળો આવે ને. આ ડોશી એક તો પૂછ્યા વગર દોડ દોડ જતી રહે હોય ઘરે પૂછો રે.
મેઠા, ઓ મેઠા,
હા, આજકાલ લેબડો બહુ પેલો થાય નહીં.
મારા ઓળખી આજકાલના તો જો બધા.
બોલો બોલો રમણ ભા મેઠા ભા.
ઓ તારી, અને શું કરતા હતા? આ પેલું પાવડો બાવડો ચોય નાખી દીધો.
હું
તમે બૈરાના ગુલામ કહેવાય મારા ભાઈ, સોણ તો ભેગું કરવું પડે અમારે જોડે.
લે બૈરન ગુલામ, લે બૈરન બધું કોમાળી આપણે ના કરાય.
ઓ તારી, જો કે આ ચેવા હારા થાય આપણા જોડે. હા તો આપણે પાણી તો પાવડો નાખી દીધો.
પાવડો ના જીજો રાતે તો ધોકા ખાતા છીએ.
કમ્પ્લીટ ખાતા હશે.
મેઠા ભા રમણ ભાજો ખાલી અમને ચા પટ્ટી પડાવવા 200 લેવામાં તો.
હવે હું એમના જે 100 બીજા લઈ.
તારી આ જો કે આ ડોહો, આવા નવા ડોહા હોય શું કરવાનું લ્યા?
આવા આવા મરી જવાના વહેલા.
હા ઓ તારી, મારા ઓળખ્યા બે આયા.
લે નહીં કરી.
હા હમણાં આબરૂના તજાગરા કરીને મેલવાના છે.
ઓ રમણ ભા 20 રૂપિયા તો
શું હલ્યા?
લાવો મારા લાવો ને.
લાવો.
એટલે ઓય ના હોય યાર પૈસા.
અને છોકરા પૈસા માંગા.
પૈસા આ તો કોમ કરાય તું મેં થોડું હમણાં.
શું કામ કરાય તું?
તો હું તો વિડીયો બતાવી દઉં મને 20 રૂપિયા પેલા અત્યારે માલો.
બેઠા ઉભા રે. એટલે આ તો વિડીયો પેલો હમણાં અમે વિડીયો બનાવ્યો તો નાચવાનો, હમણાં આબરૂ જાય યાર નાચવાનો.
એવું
એ છોકરા ભાઈ વાત કહું લ્યા, તમને કરી દઈને આપી દે હોય આબરૂ કાઢશો લ્યા તમે મારી ચમવામાં આવ્યો લ્યા.
આમાં મોડું થાય બધા યાદ કર્યું અમારે.
એટલે હું અરે
લે ચીટી વાર રમણ પા
આમાં જવાનું મેહાણા.
અલ્યા તારી આબરૂ કાઢવાના. એટલે તમે શું કરવા હું વળગ્યા હો પણ ચપોક લ્યા. શું હાલ્યા?
હું
કશું નહીં લ્યા મારો. લા 20 રૂપિયા પડે છૂટા હાલના.
અત્યારે ખરે પૈસા લેવા બધા
એ તો કહું ઓમ આવો
વકરે લે ડોહલા.
ઓમ આવો.
દીકરા કઈ ના પૈસા લેવા છે તારે?
મેઠા ભા એ અમે તો વાર્તા હતા ને તે હું જાતો હતો
આ તું વારતું છોકરા
એ આવા હતા.
રમણ થા.
હવે તે વાપરો તો ખરા મેઠા પણ વાપરો તો ખરા. તે હું તો ગયો ને હે આમ હાઈનો માર્યો ને ઓમ એ ઓમ કે ઓમ કે ઓમ નાઈ દીધો.
હે
હા
અરે એના પૈસા માગી તું.
મત મત
હવે 200 લેવા લેવાના બીજા થાય.
ઊભો જ નતા.
મત મત લે મત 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 પૈસા
રમણ ભા એ બોલો
હા
એટલે તારી
બીજા હો લેવાના.
એ બેઠા 20 રૂપિયા છૂટા હોય આના યાર. આ છોકરા બચારા કોમ બહુ કરે અમારા ઘરે આવીને યાર.
છોકરા. હે વાત ખોલી આવે કન.
આ વાત ખોલ અને પોલ ખોલ.
હાની વાત
અમે વાર્તા જોયા.
અમે વાર્તા જોયા હતા ઓગળા જોડે પેલા એ અમે આઈને
એટલે
અમે
વાર્તા હતા.
એ એટલે કને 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 તમે વાર્તા જોયા?
તમારી
તમાર
એટલે મારા ઓળશી આ જો કા આબરૂના ધજાગરા કરે. એ ખાલી ખાલી હું વળગ્યા હોય યાર, તમે હું પાડ્યા વગર યાર ગપ્પા મારો હો.
ના હસી તાણે કે
ઓય બતાવો, આરે ફોન, આરે ફોન
હા, કોનું? હા,
ફોન કનો?
તમને
અમને મને
વાત કહું, વાત કહું.
વાળો હું
ઓ તારી
ના લો.
એટલે મોબાઈલ મારો તું લઈ ગયેલો હ?
તમે મને આલી યાદ આવ્યું કે તમે વાર્તા મૂકું
છોકરું યાદ આવ્યું? માર ઘરે તું લઈ ગયેલો, મને લાગે નક્કી.
મૂકું મૂકું હોલ ચલાવો.
એ નહીં આ ચીને આલ્યો ખબર હે?
તમે કહો હોલ નહીં કે લો મારે નહીં હતા.
100 રૂપિયા માજે ને એટલે ફોન આલી દીધો તો
આ જો કા, આ જો કા કરી રહ્યા હ, ખોટા ખોટા નોમ લે રે.
તમે તો આબરૂ કાઢી લે.
હું યાર તમે યાર ગપ્પા મારો.
ક્યાં છે બાજી લે?
કોણ હું ઓમાં જે હજુ હો લેવાના ફોન આલી તારે હો લે
તું ફોન આલી પેલા, ફોન આલા કર. હું પૈસા
લા ફોન આવવાનું કરતો
ભાઈ લો.
મારા ઓછા આબરૂ કાઢ્યો અમને.
પછી રાખી લેજે.
એને હવે તમે 200 લાવો હેડો.
હા,
એ તારી
દે.
હું અને કહું
એટલે વાતમાં તો કોક છે, એક નો ડખો ખુલે એટલે બે બે ના ડખા ખુલ્યા લાગે.
હતા
હ તો આ મેઠા ભાનો હું ફોલ્ડ હતા.
મારે કઈથી
ઇવન ડોશી ટોકન બેરેલી, આ તો વાહન ધોયા. અમે વાહન ધોતા હતા.
હે હેડ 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 ઈકડ હેડ હેડ ઈકડ.
તા એ તો હું
આબરૂ કાઢી અમને.
હા તમે અમાર બેની વાત, મારી એકલાની વાત કરતા, તમારા બેનું ભારો કરતા.
કેમ હું સંભાળો એટલે?
એક કચરો વાળતો, એક વાહન ગાતો તો ઘેર બૈરું નહીં હું તમારા બેન
ઓ તારી મેઠિયા મેઠિયા, આ તો આબરૂના ધજાગરા કર્યા.
લાવો મેં 200 રૂપિયા હારો
એટલે એ તમે આ તમારા છોકરાના આવા ધંધા તમારા ડોહાને જોવાનું જ અમે કોમ કરતા હોય.
ના લાવો તો અમે પા ગમે બીજા કોકને કહેશું.
તે વિડીયો બતાવું.
એટલે આ હાલ દો એ ડોહા વાત કહું, એ આ ડોહાના અને વાના નહીં લેવાના.
લે, પછી રાખી લેજે જેટલા એટલા.
મારા હા ના
આ બી અમે ભલે અમારી આબરૂ જાતી, તારી આબરૂ કટાઈએ.
પણ હું કરતો તો એમ કયો.
તું હાલ આ બી એ મેઠિયા વિડીયો બતાય, આ છોકરાને હાલ દે અને વિડીયો ગોમાં ફેલાવી દો. લે પૈસા હાલ દે આ છોકરાને, નકા
આ છોકરા એક વાત કહું, એક વાત કહું,
200 રૂપિયા તો
હાલ પૈસા લઈ લો.
હા એક વાત કહું, એક વાત કહું, કોઈ કહેતા નહીં, હું તમે બે દાડા છે 200 રૂપિયા આલું.
200 લાવો અત્યારે જ.
અત્યારે મને નકા વિડીયો
અલ્યા જબર ઉપાધિ કરી હોય.
એ આપી દે, આપી દે, હશે
હા અરે પણ હા નહીં,
વન 200 આપો મને 300.
આપી દે. હા એ ખીચામાં પડી, એ નોટ એ દેખાય,
આ 500 નહીં દેખાય.
લ્યો લે આ લે 300 તું લેજે, 200 આલજે.
લઈ લે, લઈ લે.
એ બતા, ફોન લાય, ફોન લાય.
કોઈ વિડીયો ડિલીટ કરી દેજો.
ફોન આલ દે, ફોન આલ દે, ફોન આલ દે.
અરે પૈસા જ નહીં
બહુ પેલું કરી ડોલવા રહ્યો
આલે મને આલી 500 નો
હા ના ના, પણ હવે એ વાત તો ડોહા હવે
વિડીયો આજે કીધું.
તે તમે તો 200 લાવો.
આને તો ખરા જાણી ગયા પછી
આલે
ના પણ રાતમાં તો નતા તો વિડીયો બતાવી દે.
નહીં બતાવવાના પૈસા નહીં આલ્યા.
આલે આલે આલે.
આ આવા ને આવા કુકડા ચોહી હેડે હોય વચ્ચે
તમે તો મને તો 20 રૂપિયા લાવો ને 100 રૂપિયા લે મને તો.
તું અમે ઘરે આપણે આવજે. શું કીધું?
હું તો કહી દઈ હમણાં
ના પૈસા આલે યાર, 40 રૂપિયા આલે. એ છોકરા 40 રૂપિયા આલે યાર.
200 રૂપિયા.
હા 200 જાહેર.
જાને પીપળામાં ઘાલ નાખી.
આ 200 ને 200 માં આ ઉપાધિ થઈ પડી. આ રીતના ખોંજી ખોંજી કોમ કરવા પડે. આપણે ડોશી છે કે પણ
આ ડોહલું
ડોહલું તું
જો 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 કર્યું અમને આ બે જણા બાદશે પા.
એક કામ કરો આપણે.
એટલે
તારા લીધે થાય.
લે ઓફરી યાર.
એટલે બાથવાનો, એ ના બાથવાનો ટાઈમ નહીં,
હું હા યાર,
એમને વપરો ડોશીઓ ને
છોકરાનું કોક કરવું પડશે. એટલે આ તારી જો
મને રી જરા બહુ કરું.
પણ છોકરાને હમણાં આખા ગામમાં વાત ફેલાવશે, સોયના નહીં રહીએ.
આ ડોશીઓ ને ડોશીઓ ધોકા મિલ્યા યાર પિયરમાં.
હા,
માર તો કાલ પિયર મિલતા એ કોથળા પૂરી.
લે પિયરમાં નહીં,
અરે આ પછી તું તારો પા ખવડાવશે
ના ઘેર, ના ઘેર
પિયરમાં નહીં.
અને ખવડાવશે કોણ રોટલા પછી?
ઘેર ઘેર હું જાતે
જો
હા,
આજ નહીં આલે મજબૂત.
નવું નવું કહું, ડોશી મેં હારી
હા આ તે હારી કે પિયર
હારી.
અરે
એ અરો આરવી બેટરી મારતો શિખર
એ ઘટાડા શું દોધ કાઢી એની હારી કે એની હારી હોય હ ડોશીની ભમીજી ખુવાનું.
યસ યસ, મૂવી જઈ છે લેવા.
મૂવી મારતા લાવી જ નહીં પાઈ.
એ ડોશી વગર તો કોઈ નહીં. આ રોટલા કોણ તમારો ભા ખવડાવશે?
તાર ડોશી કરતી નહીં કોમ નામે
એમ નહીં,
એ તો કરવું પડે હવે આપણે કર્મ.
હોય કોમ કરે તો છોકરા મેળા મારા કોમમાં.
એમ નહીં કહેતો હું.
હા
રોજ પૈસા આવવાના છોકરો હો બહો હો બહો.
ઓય અમે કમાતા નહીં એમને હો બહો આલવાના.
કઈ નહીં.
હું શું કહું, કોમ કરવું પડે તાણ. એ તો ડોશી, એ તો ભાઈ ઘરનું બધું ડોશી એકલી બચાવી ના નાખાય એના ઉપર.
પણ ડોશી તો વાહન ગાવા પણ સોન ને વાહન ને બધું.
હવે આપણે બે તો કદાચ આ કચરો વાળતા પકડા, આ તો વાહન હતું તું.
યા
હા વાહન ગાવ
હું આની ડોશી મારતી લાગે રોજ.
એ ડોશીએ બુડા મોથા કાલ ગળ્યો ગળ્યો ખવડાવે તો ઉધરસ થઈ જઈ હે.
એવું જાગ મને. આ હું જઉં માર ભેંસ પાવાની કહું.
લે હેડો, એ આપણે હેડો. એ આવા વાત આપણો આપણે તઈને બી આ વાત લીખી તોય થાવી ના જુઓ કે છોકરા મને પાડી ગયા બરોબર. વિડીયો ડિલીટ મારજે તું, વિડીયો ડિલીટ માર, નકા ઉપાધિના પોટલા.
જો મારો વિડીયો જોઈ ગયો ને તો તમે ચોય પોકળ દે હોર રાખજો.
ના ના ના, એ વાકમાં હ
તમે વાહન ગયા હતા તા ખબર જ મારો ફોન ના હું વિડીયો બતાવું.
વાહન ને બધું કરે હતો. લે હેડો આપણે હેડજો હેડજો હેડજો, હવે કોઈ કહેવું નહીં. એ ડોહા, કોઈ આવે તો કહેતો નહીં.
હા એ હા.
હા, મારું deshi gamadiya. હા, મારું deshi gamadiya. હા, મારું deshi gamadiya.